acidity, કબજિયાત, ગેસ અને અપચો દૂર કરવાનો ઉપાય. ચપટી તુલસી, અજમો, વરિયાળી અને તજનો પાવડર લઈ એક કપ છાશમાં ભેળવીને સવાર સાંજ ડેઈલી પીવાથી તમને કબજિયાત અને અપચો દૂર થઈ જશે અને ગેસની સમસ્યાથી છુટકારો થશે. આદુના રસમાં મધ ભેળવીને પીવાથી ગેસમાં અને કબજિયાતમાં રાહત થશે. acidity વધુ પડતી થતી હોય તો એલોવેરા જ્યુસ પીવું, તેનાથી તમને ઘણી રાહત થશે. ફુદીનાના પાનને પાણીમાં ઉકાળીને પીવાથી ગેસ અને અપચો દૂર થશે. ઉકાળેલા પાણીમાં લીંબુ નીચવીને પીવાથી ગેસ, કબજિયાત અને એસિડિટીમાં રાહત થશે. એક કપ પાણીમાં અડધા લીંબુનો રસ અને એક ચમચી જેટલું મધ મિક્સ કરીને પીવાથી ગેસ, acidity, અપચો, બધી પેટની સમસ્યામાં તમને રાહત થશે. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર.